નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતીમાં જે છે વારે વારે તમારા પ્રશ્નો આવે છે, નવા ફોર્મ ક્યારે ભરાશે, અગાઉ ફોર્મ ભર્યું છે પણ તેમાં ભૂલ છે તો ફરીથી ભરી શકાશે કે નહીં, પછી મારે જે છે એ ઉંમર આટલી થાય છે, આટલા દિવસ ઘટે છે તો હું ફોર્મ ભરી શકીશ કે નહીં ભરી શકું, આ તારીખે મારા આટલા દિવસો થાય છે તો ફોર્મ ભરાશે કે નહીં ભરાય, કેવી રીતે ફોર્મ ભરવું, કયા કયા સર્ટિફિકેટ હોવો જોઈએ, એનસીસી છે તો એના કેટલા અલગ માર્ક મળશે, બીજી જે બીજા કઈ રમત ગમત છે તો એના વધારાના કેટલા માર્ક મળશે, આવા ઘણા બધા તમારા પ્રશ્નો છે. તો એના પ્રત્યુત્તર રૂપ આજનો વિડીયો આપણો બનાવેલો છે. બની શકે કદાચ વિડીયો લાંબો હશે પણ તમને જે છે તમારા તમામ પ્રશ્ન છે આ વિડીયોમાંથી તમે એનું સમાધાન મેળવી શકો એવો પ્રયત્ન કરેલો છે. વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર પોલીસ ભરતીથી અપડેટ રહેવા માંગતા હોય, જેમાં કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેનો સમાવેશ થાય છે, તો આ બાબતે તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો કરી દેજો. પોલીસ ભરતી રિગાર્ડિંગ ટેલિગ્રામમાં આપણે રેગ્યુલર મટીરિયલ અપલોડ કરીએ છીએ, તો ખાસ ટેલિગ્રામમાં પણ જોડાઈ જજો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, તો ત્યાંથી પણ તમે માહિતી લઈ શકો છો. અને જો તમે તૈયારી કરતા હોય, તમને વિશ્વાસ છે કે આપણે દોડ સારી રીતે કરી શકીએ, તમારી માટે સરસ મજાની બે વસ્તુ આપણે લાવી ચૂક્યા છે. ટેસ્ટ સિરીઝ પાંચ રૂપિયામાં ત્રણસો પાસઠ દિવસ અને એકવીસ રૂપિયામાં પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેનું મટીરિયલ તમને મળી જશે, બરાબર. એની માટે તમને લિંક નીચે મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, તો ત્યાંથી જે જોડાઈ જાવ. સાથે સાથે તમારે જો પ્રશ્ન ખાલી કરવા છે એમસીક્યુ, તો એની માટે પણ મટીરિયલ આવી ચૂક્યું છે. અને રિઝનિંગ જો શીખવું છે તો એની એની માટે પણ જે છે રેકોર્ડેડ વિડીયો આપણી પાસે અવેલેબલ છે. તો એપ્લિકેશનનું નામ છે TRICKY KNOWLEDGE, તમે પ્લે સ્ટોર ઉપરથી જે ડાઉનલોડ કરી શકો છો અથવા જો લિંક જોતી હોય તો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ છીએ કે ભાઈ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ આ બે હજાર ચોવીસ પચીસનું જે અંદાજિત સમયપત્રક છે એ મુજબ જે છે ફરીથી ફોર્મ ભરવાને ક્યારથી ચાલુ થશે. ખાસ કરી જેવા લોકો ધોરણ બાર પાસ આ વખતે નથી કરી શક્યા અને રીમીડિયલ પરીક્ષા આપી છે, બરાબર, અથવા તો એવા લોકો છે કે જ્યારે જ્યારે ત્યારે ફોર્મ ભરાણા અને ત્યારે એમના કોઈ ભૂલચૂક થઈ ગઈ છે અથવા તો ફોર્મ કોઈને કોઈ કારણોસર નથી ભર્યા અને એ લોકો જો ભરવા માગે છે તો ઓગસ્ટથી સપ્ટેમ્બરની વચ્ચે જે છે તમારે ફોર્મ ભરાઈ શકે છે. ઓગસ્ટમાં ક્યારે? તો ભાઈ પંદર ઓગસ્ટથી લઈ અને જે છે સપ્ટેમ્બરની શરૂઆત સુધીમાં ફોર્મ ભરાવાની તારીખ છે એ શરૂઆત થઈ શકે છે. તો આ સમયગાળામાં તમારે તૈયાર રહેવાનું છે. બાકી આ ચેનલ સાથે જોડાયેલા હશો તો તમને માહિતી તો બધી મળતી રહેશે. ધોરણ બાર પાસ ઉમેદવારો છે એમને ખાસ ધ્યાન રાખવાનું છે, અઢાર વર્ષ એમના કમ્પ્લીટ થઈ જવા જોઈએ. હવે અઢાર વર્ષ કેવી રીતે કમ્પ્લીટ થાય, કેવી રીતે તમારે ગણવાનું છે એની માહિતી આપણે આગળ જોઈએ છીએ. અને જે લોકોને પીએસઆઈ માટે અપ્લાય કરવું છે એ લોકોને ગ્રેજ્યુએટ જો હોય, ગ્રેજ્યુએટ એમના કમ્પ્લીટ થઈ ગયું હોય તો એ લોકો જે છે આમાં અપ્લાય કરી શકે છે. હવે કયા સમયમાં જોઈએ, અઢાર અને જે ઉંમર છે કેટલી હશે, બરોબર, અને કઈ તારીખે ઉંમર પૂરી થવી જોઈએ, એ બધી વસ્તુ આપણે આગળ જોઈએ છીએ. તે પહેલાં ચેનલનો ઇન્ટ્રો જોઈ લઈએ છીએ, પછી તમામ પ્રકારની બાબત કરી લઈએ છીએ.
ભરતી બોર્ડ છે એમના દ્વારા જે અલગ અલગ વિદ્યાર્થીના પ્રશ્ન પૂછાય છે એમના દ્વારા એમણે સોલ્યુશન આપેલું છે. સૌથી પહેલાં ક્યાં ક્યાં સંવર્ગમાં ભરતી થનાર છે? ભરતી બોર્ડ દ્વારા ઘણા બધા પ્રશ્નો પૂછે, જેવી પોલીસ ભરતી તો ખરા, પણ કઈ કઈ જગ્યા ભરતી થશે? તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાહી, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ. પછી આવો પણ પ્રશ્ન પૂછાય છે કે મહિલા મહિલા છે એમની અલગથી ભરતી થનારી છે? તો ના, મહિલાની સરકારશ્રી દ્વારા અનામતની જોગવાઈ કરેલ હોવાથી ઉપર જણાવેલ સંવર્ગમાં ભરતી કરવામાં આવનાર છે. ફક્ત એસઆરપીએફ કોન્સ્ટેબલ સંવર્ગમાં મહિલાની ભરતી થનાર નથી. પછી ત્રીજો પ્રશ્ન આવો પણ આવે છે કે સર, ઘણી બધી વાતો સંભળાય છે, આટલી ભરતી આવશે, આટલી ભરતી, પણ ખરેખર કેટલી? તો ઓફિશિયલ આંકડો છે બાર હજાર ચારસો ને બોતેર. હવે વય મર્યાદા કયા દિવસે ગણવાની રહેશે? વારે વારે પ્રશ્ન આવે છે, સર ઓગસ્ટ પંદર ઓગસ્ટ છે તો પંદર ઓગસ્ટના દિવસે મારે જે છે આ સમયગાળો હતો, ધારો કે મારો જન્મ જન્મદિવસ હતો, ભાઈ સત્તર છના દિવસે મારો જન્મદિવસ હતો, તો શું એની માટે લાયક ગણાવ? તો જો તમે આવી રીતે હોય તો અરજી કરવાનો જે છેલ્લો દિવસ હોય, બરાબર, ધારો કે પંદર ઓગસ્ટથી લઈને ત્રીસ ઓગસ્ટ સુધી જો ફોર્મ ભરવાનું ચાલુ થાય છે, ત્રીસ ઓગસ્ટના દિવસે જો તમારે કોન્સ્ટેબલ માટે અઢાર વર્ષ થઈ જતા હોય તો તમે ફોર્મ જે છે એ ભરી શકો છો. બાકી પીએસઆઈ માટે એકવીસ વર્ષ જો થઈ જતા હોય તો તમે ફોર્મ છે એ ભરી શકો છો. શૈક્ષણિક લાયકાત કયા દિવસે ગણવી? બરાબર, અરજી કરવાના છેલ્લા દિવસે જો તમને બાર પાસનું સર્ટિફિકેટ ત્યાં સુધીમાં મળી જતું હોય તો તમે જે છે એમાં અપ્લાય કરી શકો છો. હવે વધારાની લાયકાત, આ પણ પ્રશ્ન આવે છે કે સર એનસીસી સી સર્ટિફિકેટ છે, આ સર્ટિફિકેટ છે, ઓલું છે, રાષ્ટ્રીય રક્ષા શક્તિનું છે, તો વધારાના માર્ક કેવી રીતે મળશે? તો વધારાની લાયકાત જેવી કે રમત ગમત અંગેના સર્ટિફિકેટ, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા તો National Forensic Science University certificate, N C C C certificate અને વિધવા સર્ટિફિકેટની લાયકાત કયા દિવસે ગણવી? તો સેમ અરજી કરવાના છેલ્લા દિવસે. હવે આપણે એ જોઈએ કે ભાઈ એના માર્કિંગ છે એ કેવી રીતે મળે છે, બરોબર, એ પણ આપણે જોઈએ. એ પહેલાં વય મર્યાદા જેવી રીતે વાત કરી, ભાઈ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે લઘુ લઘુત્તમ એકવીસ વર્ષ અને મહત્તમ પાંત્રીસ વર્ષ, બાકી જે છે કેટેગરી મુજબ છૂટછાટ મળવાપાત્ર છે. લોકરક્ષક કેડર માટે લઘુત્તમ અઢાર અને મહત્તમ તેત્રીસ. હવે આ વસ્તુ છે તમને ખ્યાલ હશે, પણ છતાં પણ વિડીયો આપણે એની માટે બનાવ્યો છે તો ખાસ એ આપણે ચેક કરી લઈએ. એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવારોનો ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તમામ મહિલા ઉમેદવારો ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. અનામત કક્ષાના મહિલા ઉમેદવારોના ઉપલી વયમર્યાદામાં દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. રાજ્યમાં પોલીસ દળમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ તરીકે હાલ સેવા બજાવી રહેલા ઉમેદવારોને બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગમાં ઉપલી વયમાં નિયમો મુજબ ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. માજી સૈનિકના વખતો વખત નિયમ અનુસાર મળવાપાત્ર છૂટ. હવે આમાં જે છે એ અગ્નિવીર લોકો છે એનું પણ દસ ટકા અનામત મળી શકે છે, તેવી અત્યારે વાતચીત ચાલુ છે. ત્યારબાદ ભરતી માટે વધારાના ગુણ, જેવી રીતે તમે હમણાં વાત કરી કે આપણે વાત કરીએ છીએ, તો ભાઈ ભરતી માટે વધારાના ગુણ કયા કયા પ્રમાણપત્રોના આધારે આપવામાં આવે છે? તો એક નંબર છે એનસીસીનું જો સી સર્ટિફિકેટ ધરાવનાર ઉમેદવાર હોય એમને બે ગુણ આપવામાં આવશે. રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી, અગાઉ રક્ષા શક્તિ યુનિવર્સિટી તરીકે ઓળખાતી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, અગાઉ ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે ઓળખાતું.
તો એના દ્વારામાં આપેલ એક વર્ષ અને તેથી વધુ સમયગાળાની કોઈ પણ ડિપ્લોમા, સ્નાતક degree, post graduation diploma, post graduation degree ધરાવતા ઉમેદવારોને નીચેના વધારાના ગુણ આપવામાં આવશે. એટલે તમને જે છે અહીંયાથી તમારા જે વધારાના ગુણ છે એને લગતી તમારી જે છે તમામ પ્રકારના પ્રશ્નો છે અહીંયાથી તમને સોલ્વ થઈ જશે. તો એક બાજુ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર આપેલું છે, બીજી બાજુ લોકરક્ષક, કે જે એક છે તમે ગ્રેજ્યુએટ કરેલા હોય ત્યાર પછી અપ્લાય કરવાનું અને બીજું છે બાર પાસ તમે કરી દો ત્યાર પછી તમે અપ્લાય કરી શકો છો. તો પોલીસ સબ ઇન્સ્પેક્ટરની કેડરની પહેલાં વાત કરીએ, એક વર્ષનું જો તમારી પાસે સર્ટિફિકેટ હોય તો તમને પાંચ ગુણ મળે, બે વર્ષનું હોય તો નવ ગુણ, ત્રણ વર્ષના હોય તો બાર ગુણ અને ચાર વર્ષથી તેથી વધારે હોય તો પંદર ગુણ મળવાપાત્ર રહેશે. જ્યારે લોકરક્ષક કેડરમાં એક વર્ષનું હોય તો ત્રણ ગુણ, બે વર્ષનું હોય તો પાંચ ગુણ, ચાર ત્રણ વર્ષનું હોય તો આઠ ગુણ અને ચારથી વધારે વર્ષ હોય તો દસ ગુણ મળવાપાત્ર થાય છે. પછી આવે છે રમતના ગુણ માટે જાહેરાતમાં જણાવ્યા મુજબ નિયત કરેલ શરતો પરિપૂર્ણ કરનાર ઉમેદવારોને રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓ માત્ર પ્રતિનિધિ કરેલ હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરમાં મુખ્ય પરીક્ષામાં મેળવેલ તથા લોકરક્ષક કેડરમાં લેખિત પરીક્ષામાં મેળવેલ કુલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. વધુ માહિતી માટે વેબસાઇટ જોઈ લેવો, તમે આ ચેનલ ઉપર જોડાયેલા રહેજો એટલે તમને બધી માહિતી મળતી રહેશે. હવે નવ નંબરનો પ્રશ્ન કે ભાઈ કઈ કઈ રમતોમાં વધારાના ગુણ મળે છે, રાઈટ? તો એ રમતો પણ અહીંયા સૂચવી દીધી છે કે આટલી આટલી રમત હોય તો તમને આમાં વધારાના ગુણ મળવા પાત્ર. કઈ કઈ રમત છે ટોટલ તમને જણાવું તો ટોટલ અહીંયા પચીસ રમત આપેલી છે. બધાના નામ નહીં બોલું, એવું લાગે તો તમે સ્ક્રીનશોટ પાડી શકો છો અથવા વિડીયોને પોઝ કરી શકો છો. વાત કરીએ છીએ આગળ કે મહિલા જે વિધવા ઉમેદવારો છે એમની પણ આપણી ચેનલ ઉપર કમેન્ટ આવે છે કે ભાઈ અમારે કઈ રીતે, તો ભાઈ વિધવા મહિલા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા આપવા માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરમાં મુખ્ય પરીક્ષામાં મેળવેલ તથા લોકરક્ષક કેડરમાં લેખિત પરીક્ષામાં મેળવેલ કુલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે, પરંતુ આ માટે તેઓએ નિમણૂક સમયે પુનઃ લગ્ન કરેલ ન હોવા જોઈએ. તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની. જેવા લોકો વિધવા ઉમેદવારો છે, વિધવા મહિલા ઉમેદવારો છે જેઓ કમેન્ટ કરે છે, તો ખાસ કરી આ વિડીયો તમારા મિત્રો સુધી ખાસ પહોંચાડજો, કારણ કે આમાં ઘણી બધી એવી બાબત છે કે જે અમુક લોકો સુધી ક્યારે પણ પહોંચતી જ નથી હોતી, એને ફોર્મ નથી ભરતા હોતા. તો આ વસ્તુ ખાસ શેર કરવાનું રાખજો. દસ નંબરનો પ્રશ્ન છે, મહિલાઓ કઈ કઈ જગ્યા માટે અરજી કરી શકશે? તો ઘણા પ્રશ્ન એવા પણ આવે, સર આ પોલીસની ભરતી છે તો અમે એમાં અપ્લાય કરી શકીએ એઝ અ મહિલા? તો મહિલાઓ એસઆરપીએફ કોન્સ્ટેબલ સિવાય તમામ જગ્યા માટે અરજી કરી શકશે. હવે બીજો એક પ્રશ્ન છે એ પણ આપણે સાથે સાથે અહીં કવર કરી લઈએ છીએ. માજી સૈનિક તરીકે અરજી કોણ કરી શકે? આર્મી, નેવી, એરફોર્સમાંથી નિયમો અનુસાર નિવૃત્ત થયેલ હોય અથવા અરજી કરવાની છેલ્લી તારીખથી એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તે જ માજી સૈનિક તરીકે અરજી કરી શકશે. ધારો કે બીએસએફ, આરપીએફ, પેરામિલિટરી ફોર્સના નિવૃત્ત કર્મચારી છે, અરજી કરી શકશે નહીં. અને સાથે સાથે અગ્નિવીરમાં જે લોકો અત્યારે ચાર વર્ષનું જે એમની પાસે કરાર હોય છે તો એવા લોકો પણ આમાં સમાવેશ થઈ શકે. તો મિત્રો આશા રાખીએ છીએ તમને માહિતી મળી ગઈ હશે. હવે એક પછી એક જે છે તમારા જે તે પ્રશ્નો છે એ આપણે લઈને આવવાના છીએ અને તમારા તમામે તમામ પ્રશ્નો આપણે સોલ્યુશન કરાવી દઈએ એવો આપણે પ્રયત્ન કરવાના છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી શેર કરવાનું રાખજો, તમારા મિત્રો સાથે ખાસ મોકલજો. બાકી જો રેગ્યુલર તમારે નવું નવું મટીરિયલ જોતું હોય અને રેગ્યુલર નવી નવી અપડેટ જોતી હોય પોલીસ ભરતી બાબતે, ખાસ આપણે ટેલિગ્રામમાં જોડાઈ જાઓ, કારણ કે ત્યાં આપણે રેગ્યુલરની ત્રણથી વધારે પીડીએફ અપલોડ કરીએ છીએ જે તમારા પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. સાથે સાથે અવનવું મટીરિયલ પણ તમને મળી જાય છે અને ભરતીની પૂરેપૂરી માહિતી ત્યાંથી મળી જાય છે, તો ખાસ ત્યાં જોડાઈ જજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.